Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના માંડવા ગામથી શિનોર જવાના રોડ ઉપર કેળાના ફાર્મ પાસે વળાંક ઉપર ઢોરનું મળમૂત્રથી રોડ ઉપર ગંદકી કરતા માંડવા ગામના સરપંચ અને નાગરિકો દ્વારા આક્ષેપ. શિનોરથી માંડવા તરફ જવાના રોડ ઉપર કેળાનું ફાર્મ પાસે વળાંક ઉપર શિનોરથી માંડવા જવા આવવા માટે જાહેર રસ્તો છે. માંડવાથી શિનોર જવાનો રસ્તો રોજિંદો પણ ઉપયોગમાં લેવામાં આવે છે. તે રોડ ઉપર કેરાનું ખેતર આવેલું છે, જેમાં હનીફ મોહમ્મદ કેરાવાળા નામે ખેતીકામ પશુપાલકો વ્યવસાય કરે છે અને રોડ ઉપર મળમૂત્રથી ગંદકી કરવામાં આવે છે. તેના કારણે માંડવા ગામના સરપંચ અને ગામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ખેતર પાસે વળાંકવાળો સાંકડો સિંગલ પટ્ટીના રોડ ઉપર રોજિંદા પશુઓને મૂત્રનો ગંદકી એકત્ર કરી મળમૂત્રના કારણે આવતા જતા રાહદારીઓ, વાહન ચાલકોની ગાડી સ્લીપ પલટી જવાથી સંભાવના છે અને અકસ્માત સર્જાય તેવી પરિસ્થિતિ છે. વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડે છે. જે કોઈ અકસ્માતને જાનહાનિ થાય તેવી જવાબદારી કોની? વહેલામાં વહેલી તકે મળમૂત્રના ઢગલા તાત્કાલિક હટાવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરી રહ્યા છે. આજ રોજ 8/9/2025ના 3:30 કલાકે માંડવા ગામના સરપંચ અને ગામજનો, નાગરિકો શિનોર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજરોજ માંડવા ગામમાં ગ્રામ પંચાયતને એક અરજી મળેલ હતી કે ભાઈ, આ રીતે માંડવા શિનોર રોડ પર એક તબેલાના ફાર્મ પર ભેંસોનું છાણ રોડ પર નાખે છે. એ અનુસંધાને અમને અરજી આપેલી ને એ અનુસંધાને અમે આજે મામલતદાર સાહેબને આવેલા છે ગામ લોકો સાથે આવેદનપત્ર આપવા માટે.
શિનોરથી માંડવા જતો રોડ ઉપર હનીફભાઈ કેળાવાળાએ છાણિયું ખાતરના ઢગલા છળકી દીધેલા છે. તેનાથી કેટલાક વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયેલા છે અને કેટલાકો તો સ્લીપ ખાઈને પડેલા છે. હું પણ સ્લીપ ખાઈને પડેલો હતો, જેથી આ આવેદનપત્ર મામલતદારશ્રીને આપવામાં આવ્યા છે, જેથી આ ખાતરનો ઢગલો રોડ ઉપરથી સદંતર માટે દૂર થાય એવી અમારી મામલતદાર સાહેબને અપીલ છે.